અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફની ફિલ્મ બડે મિયાં છોટે મિયાં પહેલા વીકના એન્ડમાં પચાસ કરોડના કલેક્શન પર પહોંચવામાં જ હાંફી ગઈ છે. આ ફિલ્મે સમ્રાટ પૃથ્વીરાજ પછી અક્ષય કુમારની વધુ એક મેગા ફ્લોપ પુરવાર થાય તેવી સંભાવના છે. તેના કારણે અક્ષયની કારકિર્દી પર પ્રશ્નાર્થ મુકાઈ ગયો છે. ઈદની રજાને ધ્યાનમાં રાખીને પચીસો સ્ક્રીન પર આ ફિલ્મને રિલીઝ કરાઈ હતી. એક જમાનામાં અક્ષયની ફિલ્મ પહેલા જ દિવસથી પચીસથી ત્રીસ કરોડનું ઓપનિંગ લેતી હતી. તેને બદલે આ ફિલ્મને પહેલા દિવસે બારથી પંદર કરોડની કમાણી પણ માંડ થઈ હતી. ટ્રેડ વર્તુળના જણાવ્યા અનુસાર આ આંકડા પણ કોર્પોરેટ બુકિંગના કારણે હતા, કારણ કે થિયેટર્સમાં ઓક્યુપન્સી માંડ પાંત્રીસથી પચાસ ટકા હતી. તે પછી શનિ રવિમાં પણ ફિલ્મની કમાણી ફીકી રહી છે. ગત રવિવાર જેવા દિવસે પણ બપોરના શોમાં માંડ વીસ ટકા થિયેટર ભરાયું હતું. તે પરથી આ ફિલ્મ બહુ મોટું ડિઝાસ્ટર પુરવાર થશે તેવી આશંકા વ્યક્ત થઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.